હાય, પ્રેઝ લોર્ડ. હું Pastor Umesh ફ્રોમ નવસારી, ગુજરાત. આજે સવારના મનનમાં ફરી એકવાર દેવનું વચન હું તમારી સમક્ષ પ્રગટ કરવા માંગુ છું. પવિત્ર શાસ્ત્ર બાઇબલ એમ બતાવે છે આપણને, યોહાનની લખેલી સુવાર્તા એમનો પંદરમો અધ્યાય અને ચૌદમી કલમ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં કહે છે, હું જે આજ્ઞા આપું છું તે જો તમે પાળો તો તમે મારા મિત્ર છો. વહાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને એક દાસ તરીકે, એક નોકર તરીકે જોતો નથી, પણ મિત્ર તરીકે જુએ છે. એમના દિલમાં જે આપણા પ્રત્યે ઇજ્જત છે, જે જગા છે, એ મિત્રની જગા છે. Praise lord, hallelujah. વહાલાઓ, શું તમારો ઈસુ મિત્ર છે? ઈસુ તો એમ કહે છે કે તમે મારા મિત્રો છો. અને વહાલાઓ, મિત્ર મિત્રને દિલની વાત કહે છે, પોતાના મનની વાત એ ખાસ મિત્રને કહે છે. શું ઈસુ એ પોતાના દિલની વાત, પોતાના મનની વાત તમારી સામે પ્રગટ કરે છે? હા, ચોક્કસ. ઈસુની જે ઈચ્છાઓ છે એ વહાલાઓ આપણને તે પ્રગટ કરે છે. એટલા માટે ઈસુ એ આપણો ખાસ મિત્ર છે. Praise lord, hallelujah. વહાલાઓ, રોજ ઈસુ આપણી સાથે વાત કરે છે, આપણી સાથે હંમેશા રહે છે. રાત દિવસ સવારે જ્યાં જઈએ ત્યાં આપણો મિત્ર હંમેશા આપણી સાથે રહે છે. એ મારો ખાસ મિત્ર છે, એમનું નામ છે ઈસુ. હું જ્યારે બીમાર પડ્યો ત્યારે મારા મિત્રએ મને મદદ કરી. મને પૈસાની જરૂર હતી ત્યારે મને મારા મિત્રએ મદદ કરી. હું દુઃખ, તકલીફ, સમસ્યામાં, પીડામાં હતો ત્યારે મારા મિત્રએ મને મદદ કરી. તેમણે મારી ખબર લીધી, તે મારા ઘરે આવ્યો, તે મારી સાથે રહ્યો, તેમણે મને હિંમત આપી. વહાલાઓ, તેમણે મને જ્ઞાન અને બુદ્ધિ આપી. હા, એ મારો મિત્ર છે અને એ છે ઈસુ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. શું ઈસુ તમારો મિત્ર છે? જો રોજ ઈસુ તમારી સાથે વાત કરે, ઈસુ તમારો મિત્ર છે. દુઃખમાં, તકલીફમાં, સમસ્યામાં, પ્રોબ્લેમમાં ઈસુ તમને મદદ કરે છે, તો હા, ઈસુ એ તમારો મિત્ર છે. વહાલાઓ, હું કહેવા માંગુ છું, દુનિયાના મિત્રો એ એક અને બે દિવસ અને ત્રણ દિવસ તમારી સાથે રહેશે, પણ આકાશ અને પૃથ્વીનો માલિક જેનું નામ છે ઈસુ, એ મિત્ર સદા આપણી સાથે રહે છે. Hallelujah, praise lord. વહાલાઓ, આ પવિત્ર શાસ્ત્ર બાઇબલ આ કલામમાં આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જે આપણી સાથે જે સંબંધ છે ત્યાં તે પ્રગટ કરે છે. પ્રભુ ઈસુની સાથે આપણી એક મિત્રતા છે, એટલા માટે પ્રભુ એમ કહે છે, તમે મારા મિત્ર છો. હા, તમે અને હું પ્રભુ ઈસુ ખ્રિસ્તના મિત્ર છે ને આપણો એક જ મિત્ર છે, એ છે ઈસુ.
એના સિવાય આપણો કોઈ મિત્ર નથી. Hallelujah, praise lord. એક કહાની હું તમારી આગળ શેર કરવા માંગુ છું. એક પ્રભુનો દાસ હતો, તેમણે ઘણો વર્ષો સુધી સેવા કરી. તેમની સેવામાં તેમની ઉંમરો એમણે ગુજારી નાખી અને એક દિવસ તે બીમાર પડ્યો. એટલો બધો બીમાર પડ્યો કે તેની યાદદાસ્ત જતી રહી, એટલે કે તે ભૂલી ગયો. વહાલો, તેમના સગા તેમને મળવા આવે, એક જ જવાબ આપે છે, હું તમને ઓળખતો નથી. તેમના મિત્રો તેમને મળવા આવે, એક જ જવાબ આપે છે, હું તમને ઓળખતો નથી. ઓ એમની વાઈફ એમની સામે આવે છે, એની વાઈફ કહે કે મેં જિંદગી તારી સાથે ગુજારી છે. એક પ્રભુના દાસ એક જ જવાબ આપે છે, ના, મેં તમને ઓળખતો નથી. વહાલો, મંડળીના લોકો તેમને મળવા માટે આવે છે, મંડળીના લોકોને પણ એમ જ કહે છે, હું તમને ઓળખતો નથી. એના એની સાથે સેવા કરનાર આસિસ્ટન્ટ પાસ્ટર તે પણ એવું કહે છે, મેં તારી સાથે ઘણા વર્ષો સુધી સેવા કરી. પ્રભુદાસ એક જ જવાબ આવે છે જવાબ આપે છે, હું તમને ઓળખતો નથી. અને આખીરમાં એ આસિસ્ટન્ટ પાસ્ટર એક એમને પૂછે છે, શું તું ઈસુને ઓળખે છે? પ્રભુના દાસે જવાબ આપ્યો, હા, હું ઈસુને ઓળખું છું, તે મારો મિત્ર છે અને સ્વર્ગ જવા માટે માત્ર એક મારી તે આશા છે. Hallelujah, praise lord. વહાલાઓ, આ કહાની દ્વારા એક પ્રોત્સાહન હું તમને આપવા માંગુ છું. આ પ્રભુનો દાસ બીમાર પડ્યો, એમના સગાને ભૂલી ગયો, કુટુંબીને ભૂલી ગયો, ગામના લોકોને ભૂલી ગયો, સાથી મિત્રોને ભૂલી ગયો, કલીસિયાના લોકોને ભૂલી ગયો. પણ જ્યારે ઈસુનું નામ લીધું, એક જ જવાબ આપે છે, હા, હું ઈસુને ઓળખું છું, તે મારો મિત્ર છે અને સ્વર્ગ જવા માટે માત્ર તે મારી આશા છે. Hallelujah, praise lord. વહાલાઓ, શું ઈસુ તમારા મિત્ર છે? ખરેખર જો ઈસુ તમારા મિત્ર હોય તો તમારા જગતના મિત્રો નહીં, તમારો બાઇબલનો મિત્ર કેવલ એક ઈસુ હોવું જોઈએ. Praise lord. જો ઈસુ તમારા મિત્ર હોય તો ઈસુની પાછળ ચાલો અને કમેન્ટ કરો કે હા, ઈસુ એ મારો મિત્ર છે. શું ઈસુ તમારા ખાસ મિત્ર છે? વહાલાઓ, બાઇબલ બતાવે છે, જે જગતના મિત્ર થવાની ઈચ્છા રાખે છે, ઓ દેવ પ્રત્યે તે વેરી છે, તે દેવનો દુશ્મન છે. શું જગત તમારો મિત્ર છે કે ઈસુ તમારો મિત્ર છે? તમે કમેન્ટ કરો અને પ્રભુને મહિમા આપો. હાલેલુયા. હું આજે તમને પૂછવા માંગુ છું, શું ઈસુ એ તમારો ખાસ મિત્ર છે? કમેન્ટ કરો.